ભારત વર્ષ સહિત સમગ્ર વિશ્વમાં આજરોજ મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ પ્રાચીન અને સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ સ્થાપિત પ્રાચીન ભીમનાથ મહાદેવ મંદિરનું, જેઓએ સાવલીને કર્મભૂમિ બનાવનાર અને સાવલીવાળા સ્વામીજીના નામે ઓળખાતા બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીએ તેઓની હયાતીમાં પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી વિશાળ અને ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરમાં ગત રાત્રિએ મહાશિવરાત્રીના પાવન પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ રંગબેરંગી લાઇટથી મનમોહક શણગાર કરાયો હતો અને આજરોજ વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ત્યારે સવારે આરતી સાથે વિશેષ પૂજા અને ઓમ નમઃ શિવાયની ધૂન સાથે સંગીત પ્રચારની સભામાં શહેનાઈ વાદન સુગમ સંગીત યોજાયો હતો. તો આ પ્રસંગે નગર, તાલુકા, જિલ્લાના હજારો શિવ ભક્તો માટે ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ફરાળી શિવ ભક્તોએ પ્રસાદી ફરાળની વ્યવસ્થા કરાઈ હતી અને શિવ ભક્તોએ દર્શન, પૂજા અર્ચના કરી મેળાની મજા માણી હતી અને શિવ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
સાવલીમાં ભીમનાથ મહાદેવમાં શિવરાત્રિ નિમિત્તે આજે નીચે મુજબના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. સવારમાં સૌ પ્રથમ છ વાગે આરતી, ત્યારબાદ સાત વાગે સંગીત પ્રચારણી સભાના કલાકારો દ્વારા શહેનાઈ વાદન તથા સુગમ સંગીતનો પ્રોગ્રામ પુરવાર થશે. ત્યારબાદ ચાર પ્રહરની પૂજા શ્રી ભીમનાથ મહાદેવમાં કરવામાં આવશે અને રાત્રે બાર વાગે મહાઆરતીનો પ્રોગ્રામ છે. તે સિવાય ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ભક્તોને ફરાળી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે અગિયારથી બે વાગ્યા સુધી ચાલશે તથા આવતીકાલે સવારમાં બાર બારથી બે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વ ભક્તોએ તેનો લાભ લેવા નમ્ર વિનંતી છે. ઓમ નમઃ શિવાય. ચિંતુરાવ, ભીમનાથ મહાદેવ, સાવલી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.